આ મસમોટા ખાડા માથાનો દુખાવો બની ગયા. નેશનલ હાઈવેના સપનાઓ સાકાર કરવા મેગા ડિમોલેશન કરીને જવાબદાર સરકારી તંત્ર મીઠી નીંદર માણી રહ્યાના આક્ષેપો. ત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય અને ધારી ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ ભૂપતભાઈ વાળાએ મીડિયા સમક્ષ આપેલા નિવેદનમાં નારાજગી સાથે વ્યાજબી માંગ કરતા જણાવ્યું છે કે ધારી શહેરના હાર્દસમા જૂના સિનેમા રોડ નજીક આવેલા નેશનલ હાઈવેના એક ભાગમાં ઠેક ઠેકાણે મસમોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકો માટે ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાને કારણે વાહન ચાલકો પણ હેરાન પરેશાન છે. સાથે જ આ વિસ્તારમાં અનેક ખાનગી હોસ્પિટલો આવેલી છે. સિવિલ હોસ્પિટલ સુધી પહોંચવા માટેનો પણ આ મુખ્ય રસ્તો છે. આ રસ્તા પરથી એમ્બ્યુલન્સ પણ દિવસભરમાં અનેકવાર પસાર થાય છે. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓના વાહનો અહીંથી પસાર થાય છે. ત્યારે નેશનલ હાઈવેના સપનાઓ દેખાડનાર સરકારી તંત્ર, જવાબદાર અધિકારીઓ મીઠી નીંદરમાંથી બહાર આવે ને આંખ આડા કાન કરવાને બદલે લોકોને ઉપયોગી રોડ રસ્તાઓ તાત્કાલિક અસરથી બનાવે તેવી માંગ ભૂપતભાઈ વાળાએ કરી છે.
મારું નામ કાંતિભાઈ વિઠલાણી. જ્યાં રોડની કન્ડિશન છે એ એકદમ જ ખરાબ છે. આની અંદર કોઈ વાહન હાલી શકે એવી પરિસ્થિતિ નથી અને હાલે છે તો ગોથા ખાતા ખાતા હાલે છે. અને અહીંયા સરકારી દવાખાનું આગળ છે, બીજી બે ત્રણ હોસ્પિટલ છે અને બધાને અતિશય મુશ્કેલી પડે છે. રોડની કોઈ મરામત થતી નથી અને કોઈ સામું જોતું નથી, તો એ થવા ઉપયોગી કરો.
ભૂપતવાળા, ઉપપ્રમુખ જિલ્લા પંચાયત અમરેલી, માજી હાલ જિલ્લા પંચાયત સદસ્ય અમરેલી. ધારી ગામનો જે બાબા સાહેબ આંબેડકરના બાવલાની બાજુમાં આવેલો નેશનલ હાઈવે વારંવાર તૂટી જાય છે અને મોટા મોટા ખાડા પડે છે, અકસ્માતનો ભય રહે છે. નેશનલ હાઈવેના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી પણ કોઈ યોગ્ય પગલાં લેતા નથી અને કોઈ પણ જાતના કોઈ પગલાં લેવાતા નથી અને આનો કોઈ નિકાલ થતો નથી. તો તાત્કાલિક આ રોડમાં ખાડા પૂરી અને તાત્કાલિક રોડ રિપેર કરવા અમારી અને ગ્રામજનોની ખૂબ જ વિનંતી છે.
આ રોડ ઉપર હોસ્પિટલ ત્રણ ચાર આવેલી છે, સ્કૂલ આવેલી છે, તો
આ ધારીનો પોશ વિસ્તાર છે. અહીંયા Damani school, civil hospital, CSC, પછી ગોંડલિયા સાહેબની હોસ્પિટલ, વાઘોડિયા સાહેબની હોસ્પિટલ, પડસાળા સાહેબની હોસ્પિટલ, એવી 4થી 5 હોસ્પિટલો આવેલી છે. અને આ ગ્રામ્ય વિસ્તારનો બહુ આપણે દલખાણીયા પટ્ટો કોડીનાર સુધી, વિસાવદર રોડ, બગસરા રોડ, આ બહુ મહત્ત્વનો રોડ છે અને વારંવાર અહીંયા ખાડા પડી જાય છે અને નેશનલ હાઈવેના અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી.
Sanjay Vala, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.